નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરાતા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુરમાં વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરાતા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રસ્તા રોકો આંદોલન થયું છે, જેમાં આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા પોસ્ટ ગ્રેજ્યુએટ શિષ્યવૃત્તિ બંધ કરી છે. છોટાઉદેપુર પેટ્રોલ પંપ ચાર રસ્તા ખાતે વિદ્યાર્થીઓ રોડ પર બેસી રસ્તા રોકો આંદોલન કર્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા રસ્તા રોકો આંદોલન કરતા પોલીસે વિદ્યાર્થીઓને ડિટેન કર્યા છે.
विद्यार्थी के सम्मान में बोलो भारत माता की जय! बोलो भारत माता की जय! બોલો ભારત માતા
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા પોસ્ટ ગ્રેજ્યુએટ જે શિષ્યવૃત્તિ છે એ ચાલુ વર્ષમાં બંધ કરી દેવામાં આવી છે અને સાથે સાથે જે લો કોલેજ છે તેની પ્રવેશ પ્રક્રિયા બંધ છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ મુજબ પ્રાધ્યાપકની ભરતી થઈ નથી અને ઘણા બધા કાયદાના વિદ્યાર્થીઓ છે તે પોતાના કાયદાના અભ્યાસથી વિમુખાયેલા છે. એટલે આજે છોટાઉદેપુર જિલ્લાના કાર્યકર્તાઓ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું અને સાથે સાથે જે આ શિષ્યવૃત્તિ છે ફરીથી ચાલુ કરવામાં આવે અને લો કોલેજના જે એડમિશન બંધ છે એ ચાલુ કરવામાં આવે તેની માંગ સાથે આજે આંદોલન કરવામાં આવ્યું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.